Kheda જિલ્લાના માતર ખાતે નાની ભાગોળ વિસ્તારમાં આવેલ હુસેની ચોક ખાતે કબ્રસ્તાન પાસે લગાવવામાં આવેલ એક બોર્ડને કારણે વિવાદ સર્જાયો છે. સ્થાનિક મુસ્લિમ આગેવાન બિસ્મિલ્લા ખાન પઠાણે આ મામલે નિવેદન આપ્યું છે કે તેમના જણાવ્યા અનુસાર આ બોર્ડ લગભગ છ વર્ષ પહેલા લગાવવામાં આવ્યું હતું. અગાઉ મુસ્લિમ સમાજના લોકો દ્વારા લગ્ન પ્રસંગોએ અહીં ગરબા રમવામાં આવતા હતા. જો કે કબ્રસ્તાન અને દરગાહ જેવા ધાર્મિક સ્થળોના નિકટતાને કારણે સ્થાનિક મુસ્લિમોની ધાર્મિક લાગણી દુભાતી હતી. આ લાગણીઓના આધારે આ ધાર્મિક લાગણીઓને માન આપીને આ અને સંવેદનશીલતા દાખવીને આ બોર્ડ લગાવવામાં આવ્યું હતું, જેથી આવા પ્રસંગોએ ધાર્મિક લાગણીઓને ઠેસ ન પહોંચે. સમગ્ર મામલો હાલ ચર્ચાનો વિષય બન્યો છે અને તેના પર સૌની નજર છે.
લગભગ આશરે પાંચથી છ વર્ષ પહેલાંનું બોર્ડ લગાવેલું હતું. એનું કારણ એવું હતું કે જે હુસેની ચોક નાની ભાગોળ અને મોટી ભાગોળની મધ્યે આવેલું છે, બરાબર છે. હવે એમાં કેવું હતું કે સાહેબ, બહારથી જાનો આવતી હતી ને તો ત્યાં એક હોલ પણ છે અમારા મદ્રસાનો, મુસ્લિમ સમાજનો, ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજનો. ત્યાં હિન્દુ સમાજનો કોઈ પણ દુકાન કે મકાન કે કોઈ આવેલું નથી, બરાબર છે. તો અમે અમારી આસ્થાના માટે ત્યાં કબ્રસ્તાન છે સાહેબ, એટલે આજુબાજુ બે મોટા કબ્રસ્તાન આવેલા છે, લગભગ બે હજાર કબરો છે, એક મસ્જિદ આવેલી છે મોટી, એક દરગાહ આવેલી છે. એને લઈને અમારી લાગણી ના દુભાય, જેથી બહારના જે અમારા મુસ્લિમ સમાજના જે જાન લઈને આવતા ત્યાં ત્યાં આગળ ઢોલ તાસા અને ગરબા રમતા હતા, જેથી કરીને અમે મૌખિક કહેતા હતા તો ઇસ્યુ ના ઊભા થાય એના માટે એક જાહેર સૂચના માટે અમે એક બોર્ડ મારેલું કે ભાઈ આ જગ્યા ધાર્મિક હોવાથી, કબ્રસ્તાન હોવાથી કોઈએ અહીં આગળ ડીજે, ઢોલ કે ગરબા ના રમવા.
અ, ખેડા જિલ્લાની અંદર અવારનવાર ઘણા સમયથી જેહાદી માનસિકતાનું પ્રદર્શન વિ- આ લોકો દ્વારા થઈ રહ્યું છે. અ, એના અનુસંધાને આજે માતર પોલીસ સ્ટેશનની અંદર અમે અરજી આપી છે અને અમારી રજૂઆત છે કે આ બોર્ડ તાત્કાલિક ધોરણે દૂર થાય, સાથે સાથે આ જે પણ અરાજકતા ફેલાવનાર લોકો છે એમની સામે કડક કાર્યવાહી થાય.
આ બોર્ડની અંદર કયા પ્રકારનું લખાણ હતું અને તમારા લોકોનો શું વિરોધ છે?
આ બોર્ડની અંદર એવું લખાણ હતું કે અહીંયા નાની ભાગોળની અંદર ગરબા ગાવા કે વગાડવા નથી, એટલે આ હિન્દુ સંસ્કૃતિનું અપમાન કરતું એક સૂચન છે જેની અમને લાગણી દુભાઈ છે.